ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જ્યંતી નિમિત્તે વિચાર ગોષ્ઠિ કાર્યક્રમ યોજાયો. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જ્યંતી નિમિત્તે લિંકરોડ સ્થિત નિર્મળ ગંગા હોલ ખાતે ભરૂચ ધારાસભ્યની ઉપસ્થિતિમાં વિચાર ગોષ્ઠિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય એકતા અંખડિતતાના પર્યાય અને ભારતીય જનસંઘના સંસ્થાપક ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મ જ્યંતી નિમિત્તે ભરૂચ શહેર ભાજપ દ્વારા નિર્મળ ગંગા હોલ ખાતે વિચાર ગોષ્ઠિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય વક્તા ભારતસિંહ પરમારે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના જીવન ચરિત્રની સુંદર માહિતી આપી હતી. આ પ્રસંગે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, ભાજપ અગ્રણી દિવ્યેશ પટેલ સહિત શહેર ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ફના થવાની તૈયારી સાથે નીકળેલા કાર્યકર્તા જો હોય ને તો જ આ ભારતીય જનતા જનસંઘ અને પછી ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બને. અને આજે દેશમાં આપણી સરકાર ગુજરાતમાં અને કેન્દ્રમાં એ ચાલી રહી છે અને ખૂબ તાકાતથી ચાલી રહી છે. એની પાછળ મને એમ તે દિવસે એમ લાગ્યું કે એની પાછળ શ્યામા પ્રસાદ મુખર્જીનો જે આદર્શવાદ છે, એમની જે તપસ્યા છે, એ કામ કરી ગઈ છે. મિત્રો, અગત્યનું નથી, એ કેવું જીવ્યો એ અગત્યનું છે. અને શ્યામા પ્રસાદ મુખર્જીના જીવનમાંથી આપણે આ બોધપાઠ લેવાનો છે. એક કબીરજીનું મને દોહો યાદ આવે છે, હું મારી વાત શરૂ કરતા એને રિલેટેડ છે એટલે. કબીરા હમ આયે સંસાર મેં જગ હસે હમ રોઈ. બાળકનો જન્મ થાય ને ત્યારે જગત ખુશ હોય, એના ઘરના આજુબાજુના કુટુંબના, પણ એ નાનું બાળક રડતું હોય. પછી એમણે કહ્યું, એસી કરની કર ચલો હમ હસે જગ રોઈ. એટલે એને એવું થાય કે ભાઈ આવો એક માણસ જતો રહ્યો, લાખોનો તારણહાર માણસ જતો રહ્યો, આ રાષ્ટ્ર ભક્ત માણસ જતો રહ્યો, એને દુઃખ થાય. કેટલાક જતા રહે તો અફસોસ થાય કે ભાઈ આ કંઈક આવું જીવીને જતો રહ્યો, અફસોસ કરવા લાયક જીવન હોય. અને કેટલુંક આપણને એમ આઘાત પહોંચાડનારું જીવન હોય. એમાં આપણા શ્યામા પ્રસાદ મુખર્જીની જે જીવન ઝરમર છે એમાંથી આપણે કંઈક શીખવાની જરૂર છે.